જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાનું છે APMC mahuva એટલે કે મિત્રો દેવળિયા વાડીમાં મિત્રો આવ્યા. ને આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો તમે જોયો મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની બધી આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. અને બાકી લાઈવ હરાજી આપણે જોઈએ તો મિત્રો અત્યારે તમે જોઈ લો, અત્યારે અહીંયા અત્યારે થાય છે. તારીખની મિત્રો આજ વાત કરી તો તારીખ છે દસ બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. અને આજની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક મિત્રો આજે થોડીક વધ છે, દસ હજાર નવસો ને નેવ્યાસી પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે. ને એકાદો બે વકલ મિત્રો ઓલી સાઈડમાં મિત્રો ત્રણસો પ્લસના મિત્રો જોયા. એટલે આજે મિત્રો થોડીક એમ કહેવાય કે નવી ડુંગળીમાં મિત્રો મીડિયમ આજની મિત્રો થોડીક તેજી છે. બાકી રનિંગમાં મિત્રો આજના ભાવની આજ વાત કરીએ તો આજના મિત્રો ભાવ છે બસો દોઢસો બસો દોઢસો એ રીતના મિત્રો રેન્જમાં રેન્જમાં મિત્રો નવી ડુંગળીમાં મિત્રો આજના સારા થોડાક ભાવ છે. બાકી મિત્રો આજને લાઈવ મિત્રો આપણે હરાજી જોઈએ એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઈએ. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સંઘના, કપાસના ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળે છે અને મળે છે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની જ ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, એટલી વારમાં મિત્રો તમે સપોર્ટ મિત્રો ન કરી મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
ખાલી
એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી
ચાલો આ કરો બધા, આ કરો ને પપ્પા.
એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા બાસી ત્રાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું એકાવન એકાણું રૂપિયા બસો એકાણું બાણું ત્રાણું સો છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને ત્રણસો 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 એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ પાંચ રૂપિયા ત્રણસો પાંચ ને આપણા છે છ.
છવ્વીસ કટા છવ્વીસ. હાલો હાલો, મારું છે. હાલો, મારું છે ભાઈ. હાલો બોલો.
હવે બીજાના છ સાત આઠ નવ દસ આઠ નવ નવ રૂપિયા આઠ રૂપિયા નવ
હાલો ભાઈ, બીજું બોલો. છવ્વીસ કટા છવ્વીસ. હાલો સુજુભાઈ. હા, હારું સુપર છે ભાઈ.
દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા
છવ્વીસ કટા
ત્રણસો દસ દસ ને ત્રણ વાર કેવો છે ત્રણસો દસ
ત્રણસો દસ કેવું છે? એ સાહેબ અમુક સાહેબ હાથ ને મૂકો.
ત્રણસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. તમને મિત્રો ક્વોલિટી બતાવું, નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ, ત્રણસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જુઓ,
એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ આઠ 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 ચાલીસ એક બે પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન સાત આઠ આઠ એકસઠ
હાલો ભાઈ, સુપર છે ભાઈ.
બાસઠ ત્રેસઠ હોય પાંચ આઠ આઠ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકા બાસી
લાવો ભાઈ, ઉભા રહેજો.
ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી આ ઝીણી છે ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા ત્રણ વાર ત્રણસો ને અગિયાર રૂપિયા
ઉભા રહેજો.
ત્રણસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમને બતાવું, ક્વોલિટી મિત્રો તમે જુઓ, ત્રણસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી જુઓ,
હે કોની હતી? બસો એકાણું
વાહ ચાચુ વાહ.
બસો એકાણું એકાણું
હા એમ ભાવ થવા દો, ભલે પાંચ પાંચ
હાલો ભાઈ, ચુમ્મોતેર ગટ્ટા છે. હાલો ભાઈ,
એ તમે તોડવાની ના પડેલ છે ભાઈ. આ કાંતિભાઈ ખોટો પૈસા હવે હવે પૈસા ખોટું એ તો તોડાવ્યું શું કામ?
હાલો ભાઈ, એક જ હરખું છે, ઉપાધિ કરો. હાલો, ચુમ્મોતેર ગટ્ટા છે. એમ કુણાલના માલમાં કોઈ ભૂલ ન હોય.
લાવો લાવો હાલો બસો હાલો હવે શું છે?
હાલો ભાઈ, માલ તો જોવો યાર.
બસો ને એક મૂકો. હાલો બસો ને એક એકાવન સત્તાવન અઠાવન બોતેર એકાશી બાસી એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બોલભાઈ કોઈ
જમિયો એમ રાખ્યો હો પણ જમિયાનો ફોટો લેતો હાર્દિક. જમિયો જમિયાને હાથમાં તો ગાંઠ ગાળી લેવો.
માલ છે યાર.
બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ કોઈ ત્રણસો ત્રણસો રૂપિયા છ કો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો છ બાઈ કો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ચાર રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત હાલ
ઉભા રહેજો, એક થેલી તોડવા જો. હાલો ને ભાઈ, ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ, એક જ હરખું છે.
ત્રણસો ને સાત રૂપિયા
મિત્રો આ નવી ડુંગળીના ત્રણસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ, APMC MAHUVA ત્રણસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
હા દાદા, મજામાં?
બસો લાખ એ ભાઈ બસો એકસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચારસો પાંચ આઠ છ ચાર છ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર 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 રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર પંચોતેર સોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્તેર અઠાર નેવાસી નેવું એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાર એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ બહુ ન હોય પછી છ રૂપિયા
હાલો ભાઈ, સારું છે. ચલી લાવો, ચલો. સુપર લકડી માલ. ઉપર સાહેબ, ઉભા રહેજો. એ ભાઈ, સારું છે. સુપર છે ભાઈ. ચોવીસ થેલી છે, સુપર એક હરખું છે.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ
હાલો સાહેબ, બોલી છ થેલી મૂકો. સાહેબ, આ
બસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બેતાલીસ રૂપિયા. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે. ક્વોલિટી જો.
પચીસ થઈને બસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ લઈ લેવાના. રેટિંગમાં છો બસો પચાસ માં તો એક નીકળે એવું તો કોક નીકળે છે. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન સાઠ એકસઠ એક સિત્તેર એકોતેર એસી એકાશી એકાશી રૂપિયા બસો ને એકાશી એકાશી રૂપિયા સબાઈ એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ત્રણ વાર રહીમ.
મિત્રો, આ નવી ડુંગળીના બસો ને ત્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. તમે જોવો મિત્રો ક્વોલિટી, બસો ને ત્યાસી રૂપિયા APMC Mahuva.
એ બસો રૂપિયા બસો રૂપિયા બસો નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને
એકાણું એકાણું તો પછી
એકાણું એકાણું રૂપિયા બસો એક પંચાણું પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું રૂપિયા પંચાણું છન્નું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ત્રણ વાર
મિત્રો, આ વકલના ત્રણસો રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, પૂરા ત્રણસો રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જોવો નવી ડુંગળી. મિત્રો, આ વકલના ત્રણસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો, આને આપણે હરાજી નથી આવી, પણ મિત્રો તમને ક્વોલિટી મિત્રો તમને બતાવી દઉં. ક્વોલિટી મિત્રો તમે જોવો, ત્રણસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
આઠ રૂપિયા ડાયરેક્ટ લઈ લેવો બારિયા.
નહીં ભાઈ,
ખોલે દો ખોલે દો.
હવે બધા છે ને, અમે આખું ચોમાસું લીધું, આ નવા આવ્યા એને લેવાય ધીમે.
એકસો ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર તેર તેર રૂપિયા ત્રેસઠ ત્રેસઠ એકસો ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ ને સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર સો પંચોતેર સોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર ખાલી લેવું ખાલી છોતેર
કોણ છે એ?
છોતેર રૂપિયા છોતેર છોતેર ને પંચોતેર સત્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી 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 ને ત્યાસી ત્યાસી ચોરાશી પંચ ચોરાશી ત્રણ વાર
એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, એકસો ને ચોર્યાસી રૂપિયા. મિત્રો, આ નવી ડુંગળી છે, તમે ક્વોલિટી જોવો.
એકસો ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન એકાણું રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન એકસો ત્રેપન નેવું કરી નાખો નેવું ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પંચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ છ છ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર સો પંચાસ સાતસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર રૂપિયા ચાર પાંચ છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બસો ચૌદ વીસ પંદર પંદર લખો.
બસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
અને એકસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન
સારું છે ભાઈ,
છેલ્લી છે.
બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ બાવન બાવન
સારું છે.
ઉભા રહેજો સાહેબ.
રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન ક્યાં છે?
ચોપન.
ચોપન પંચાસ ચોપન સત્તર અઠા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
ખાલી થાવ જોઈએ.
બાર ચાર છ પાંચ આઠ છ ચાર છ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર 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 રૂપિયા તોતેર ચુમ્મા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી
હલો, ખાલી થાય છે. હાલો
હાલો ને ભાઈ, માલ
એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી સાસી પચાસ અઠા નેવાસી નેવું એકા એકાણું રૂપિયા એકસો એકાણું
હાલો ને, સારું છે ભાઈ.
હાલો ને ભાઈ, સારું છે.
ને બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું સો પંચાણું પંચાણું ત્રણ વાર મનહર એકસો ને પંચાણું રૂપિયા
ઉભા રહ્યો, બોલે છે સાહેબ.
એકસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva નવી ડુંગળી એકસો ને પંચાણું રૂપિયા.
પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ સાસઠ પાસઠ કેટલા છે? સાસઠ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા
ગમે એને દેખાય એમ ઉપર.
સારું છે ભરી ભાઈ.
ચુમ્મોતેર ત્રણ વાર મહેંદી એટલે બસો ચુમ્મોતેર રૂપિયા
હાલો ભાઈ, આપ
બસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવી દઉં. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ચુમ્મોતેર રૂપિયા નવી ડુંગળી.
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને
કેટલી છે? પાંત્રીસ લાખ.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
ત્રણ વાર
બસો પંચાવન.
એ સાહેબ.
જોઈ લો, હજી એક જોઈ લો તમે.
હા, ફૂલ ગજરા નીકળ્યા, ફૂલ ગજરા સાહેબ, ફૂલ ગજરા નીકળ્યા, મૂકી દો ફરી વાર. ફૂલ ગજરા નીકળ્યા, મૂકી દો ફરી વાર. મારો ઓલો આખો કટ્ટો ખરાબ નીકળ્યો સાહેબ, મૂકી દો તમ તારે. ભાવ થોડા ઓછા છે, બસો પંચાવન.
ભાઈ
હાલો, કાંઈ વાંધો.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ? બસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ, બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ
સુડતાલીસ સુધી વાંધો નહીં. સુડતાલીસ સુડતાલીસ વાંધો.
સારું છે ભાઈ એમ તો.
સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ. હે ત્રણ વાર
આપો આપો ને ફટાફટ, એમાં આપો, એમાં શું છે?
ગાડી ઊભી.
આના મિત્રો બસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને સુડતાલીસ રૂપિયા APMC Mahuva નવી ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો ભાવ.
એકસો ને એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને જોઈ લો પંચાવન રૂપિયા એકસો પંચાવન રૂપિયા આવી જાય લેવું તો પંચાવન રૂપિયા હવે નહીં આવે.
હાલો ભાઈ, સારું છે. લોકલ માલ છે ભાઈ, સારું છે ભાઈ. એક થેલી ઉભે ઉભે.
સત્તાવન સત્તાવન રૂપિયા સત્તા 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 સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો.
સાચા સારું છે સાચા.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને ત્રણ વાર માધવ એકસો ને સડસઠ રૂપિયા.
ફોકલ માલ છે હાવ. સારું છે. એકસો સડસઠ છે ભાઈ, મુકતા જજો અગિયાર.
એકસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો,
એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કોઈ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ભાઈ કોઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર કેવું અંબિકા.
ઉપર સાઈઝ વાળો છે. હાલો બારિયા, એક એક મિનિટ. હાલો ભાઈ. અંબિકા અંબિકા
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એ બોલો સમીર હતો બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો છન્નું સાત આઠ નવ દોસો એક બે ચાર છ છ રૂપિયા ભનુભાઈ બસો છ છ રૂપિયા જો જાય છે સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત ભાઈ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ દોસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલ ભાઈ છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ મોટે ના પડજો પિસ્તાલીસ હેઠો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન સાત આઠ સાઠ બસો સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર રિયાન બસો ને એકસઠ રૂપિયા
બસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. બસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને એકસઠ રૂપિયા.
બસો રૂપિયા ડાયરેક્ટ આલી દા ભાઈ.
હા, શીલાને પૂછો.
હા, શીલાભાઈ ને પૂછો, દાદા ને પૂછો.
અગિયાર લીલા લાવજો.
દાદા હું મૂકે
હાલો એને લાવજો ભાઈ.
લેવાય ડુંગળી કે
નહીં નહીં, અમે તો ખેડૂત છીએ બાપુ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર અગિયાર બાર પચીસ પચીસ હવે અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
હા, બે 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 એકવી એકવી
ઓગણત્રીસ
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ એકતાલીસ.
સાડત્રીસ મીડિયમ છે. એકતાલીસ.
હવે સન્ની આવી ગયો છે. એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર સો પાંચ ચાર સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ ને ત્રણ વાર રિયાન બસો ને સડસઠ રૂપિયા.
હા, શની આવ્યો. હવે તમારે બાવન ચોપન. એટલે ડુંગળી તો જુઓ. લ્યો ભીખુલાલ.
નવી ડુંગળી છે મિત્રો, બસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva મિત્રો વીસ કિલોનો ભાવ છે નવી ડુંગળી બસો ને સડસઠ રૂપિયા. રોજના મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે, ખેડૂતના દીકરાને મિત્રો સપોર્ટ કરજો. હાલો મિત્રો આગળ આગળ જોયું કે કેવા વકલા મિત્રો છે, કઈ રીતના ભાવ છે.